કલ્પુસ હોમ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સેવ ઉસળ. તેના માટે એક કઢાઈમાં એક ગ્લાસ પાણીને ગરમ કરીને તેમાં આપણે વટાણાને થોડું એવું મીઠું નાખીને બાફવા માટે મૂકી દઈશું. પછી આપણે શાકભાજીને કટ કરી લઈશું. મેં લીલી ડુંગળી લઈ લીધી છે, તેને વ્હાઈટ ભાગ અને લીલા ભાગને અલગ કરી લીધો છે. અને પછી આપણે સૂકી ડુંગળીને પણ મિક્સર ગ્રાઇન્ડમાં ક્રશ કરી લઈશું. મેં બે ડુંગળીને પ્યુરી બનાવી લીધી છે અને બે ટામેટાની પણ પ્યુરી બનાવી લીધી છે. પછી આદુ લસણને આપણે વાટી લઈશું. પછી એક કઢાઈમાં 3થી 4 મોટા ચમચા તેલ નાખીશું. તેલ ગરમ થાય પછી તેમાં આપણે ડુંગળીની પેસ્ટ બનાવીને રાખી હતી તે નાખીશું. પછી આદુ લસણની પેસ્ટમાં આપણે 1 ચમચી હળદર પાવડર, 1થી 1.5 ચમચી ધાણા જીરું પાવડર, 1થી 1.5 ચમચી લાલ કશ્મીરી લાલ મરચું. તીખું તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે વધારે ઓછું કરી શકો છો. પછી આપણી ડુંગળી થઈ જાય પછી આપણે તેમાં પેસ્ટ નાખીશું અને થોડું એવું પાણી પણ નાખીશું, તેથી આપણા મસાલા બળે નહીં. આપણા મસાલામાંથી સરસ એવું તેલ છૂટું પડી જાય પછી તેમાં થોડું એવું મીઠું નાખીશું. મીઠું મેં વટાણા બાફતે વખતે પણ નાખ્યું છે, તેથી તમારે ધ્યાનથી થોડું નાખવાનું. આપણા મસાલા થઈ જાય પછી તેમાંથી આપણે એક ચમચો ભરીને પેસ્ટ કાઢી લઈશું, તેનો ઉપયોગ આપણે ફરી કરીશું. પછી ટામેટાની પ્યુરી નાખીશું અને ઉપરથી મિક્સ કરીને વટાણા લીલા નાખીશું અને ડુંગળીનો સફેદ ભાગ નાખીશું. લીલી ડુંગળી આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. પછી સરસ એવું મિક્સ કરીને 1 ચમચી બેસન નાખીશું. સેવસળમાં હંમેશા બહાર બેસન નાખવામાં આવે છે, તેથી રસો જાડો થાય. પછી ઉપરથી સેવસળનો મસાલો નાખીશું 1થી 1.5 ચમચી. આપણું ગરમા ગરમ સેવસળ તૈયાર છે. પછી જરૂર મુજબ પાણી નાખીશું. પછી એક નાના બાઉલમાં થોડું એવું તેલ ગરમ કરીને આપણે જે મસાલાની પ્યુરી કાઢી હતી તે નાખીશું. ઉપરથી થોડું મરચું અને થોડો એવો ગરમ મસાલો નાખીશું અને તેને ઉકળવા દઈશું. આપણું સેવસળ પણ રેડી થઈ ગયું છે. ઉપરથી લીલા ધાણા નાખીશું અને તેને સરસ એવું ગરમા ગરમ સર્વ કરીશું. સેવસળ, ઉપરથી લીલી ડુંગળી, સાથે પાવ અને આપણે જે તરી બનાવીને રાખી હતી તે અને ઉપરથી સેવ નાખીશું. આ સેવની રેસીપી મેં અલગથી બનાવીને રાખી છે, તો તમારે જોઈતી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તમારો ધન્યવાદ. જય માતાજી.